શ્રી કૃષ્ણ હોસ્પિટલ કરમસદ દ્વારા હેલ્થી વોકેથોન યોજાઈ. વોકેથોનમાં બે હજારથી વધુ લોકોએ ભાગ લીધો હતો. શ્રી કૃષ્ણ હોસ્પિટલ કરમસદના ભાનુભાઈ પટેલ અને મધુબેન પટેલ સેન્ટરના સોળમા સ્થાપના વર્ષ નિમિત્તે આજે હેલ્ધી હાર્ટ વોકેથોન યોજવામાં આવી હતી. આ વોકેથોનનો મુખ્ય ઉદ્દેશ લોક સમુદાયમાં હૃદયરોગ વિશે અને સ્વસ્થ જીવનશૈલી અપનાવવા વિશેની જાગૃતિ ફેલાવવાનો હતો. આશરે બે હજારથી વધુ લોકોએ ઉમંગભેર વોકેથોનમાં ભાગ લીધો હતો. કરમસદ સહિત વિદ્યાનગર શહેરના વિવિધ વિસ્તારમાં ફરીને લોકોને સંદેશો પહોંચાડવામાં આવ્યો હતો. આ વોકેથોનનું પ્રસ્થાન ચારુતર આરોગ્ય મંડળના મેમ્બર જાગૃત ભટ્ટ, ચારુતર વિદ્યામંડળના ચેરમેન ભીખુભાઈ પટેલ, જીસીએમએમએફ અમૂલ ડેરીના મેનેજિંગ ડાયરેક્ટર જયેન મહેતાએ કર્યું હતું. આ પ્રસંગે ચારુતર આરોગ્ય મંડળના માનદ મંત્રી અમિત પટેલ, ભાઈકાકા યુનિવર્સિટીના પ્રોવોસ્ટ ડોક્ટર અભય ધરમસિંહ, રજિસ્ટ્રાર ડોક્ટર જ્યોતિ તિવારી, કોલેજોના ડીન, પ્રિન્સિપાલ, વિદ્યાર્થીઓ, કાર્ડિયાક સેન્ટરના ડોક્ટર્સ વગેરે હાજર રહ્યા હતા. આ વોકેથોનમાં કરમસદ કાર્ડિયાક સેન્ટર ખાતે સારવાર લીધેલા દર્દીઓએ સહિત ડોક્ટર અને નલિની કોલેજ વિદ્યાનગરના વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો.
આરોગ્ય મંડળ મધુબેન ભાનુભાઈ કાર્ડિયાક સેન્ટર આ અઢારમા વર્ષમાં પ્રવેશ કરે છે અને આ અમારી અઢારમી વોકાથોન છે.
એટલે બે મિનિટ પછી પછી ચાલુ કરીશું આપણે.
નવરાત્રિના ઉત્સવમાં ખેલૈયાઓ રાતના બબ્બે વાગ્યા સુધી, ત્રણ ત્રણ વાગ્યા સુધી જાગ્યા હોય છતાં આપ જોઈ શકો છો કે માનવ મહેરામણ સ્વયંભૂ રીતે ઉપસ્થિત થયો છે. આનું પ્રયોજન એટલું જ છે કે પ્રિવેન્ટિવ મેન્ટેનન્સ. જો આપણે આપણા હૃદયને સારું રાખવું હશે તો થોડી કસરત કરવી પડશે, થોડું ચાલવું પડશે, લોકો સાથે રહેવું પડશે, હસવું પડશે, મળવું પડશે. આ એક જ ધ્યેયથી અમે આ અઢારમું વર્ષ અવિરત ચાલતા અ, ચાલવાનું ચાલતા કર- શરૂ કર્યું છે અને આમાં કોઈને અમે આમંત્રણ નથી આપતા. આ જે કાંઈ માનવ મહેરામણ છે સ્વયંભૂરી છે. અબાલ વૃદ્ધ લોકો આપણી વચ્ચે ઉપસ્થિત છે. હું ભાનુભાઈ અને મધુબેન એની સ્મૃતિમાં પ્રયાસવિનભાઈ આપેલા દાનને બિરદાવું છું કે આજે ચરોતર આરોગ્ય મંડળ ખૂબ લોકોની સેવા કરી શકે છે.
હા, એટલે
એનું મુખ્ય હેતુ અને મુખ્ય ધ્યેય એ જે ભાનુભાઈનું હતું એ પૂર્ણ થાય છે. આપ સૌનો, પત્રકાર મિત્રોનો સહકાર અને માનવ મહેરામણનો સહકાર અમારા માટે અભૂતપૂર્વ છે. અમારી દરેક સારા કાર્યોને વાચા તમે આપો છો.
હું સૌથી પહેલા આપણે અહીંયા જે આ કાર્ડિયક સેન્ટરના જે સ્ટાફ છે, ડોક્ટરો છે, એ બધાને હું સ્ટેજ પર આવવા વિનંતી કરું છું.
તમારો પણ હૃદયપૂર્વક આભાર માનું છું. અહીંયા આપણે પૂર્ણ કરીએ છીએ. ખૂબ ખૂબ આભાર. જય કૃષ્ણ હોસ્પિટલ, જય હિન્દ.
મારી પાસે ડોક્ટર Manish Tiwari sir, senior cardiac surgeon છે.